આજ સોળમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો દિવસ, ગુજરાતની વિધાનસભાના બજેટ સત્રનો પહેલો દિવસ. સૌથી પહેલા તો હું મારા મત વિસ્તાર Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની સૌ જનતા, સૌ ખેડૂતો, સૌ ખેતી મજૂરી કરતા લોકો, રત્ન કલાકારો, વેપારીઓ, સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ, અમારા આમ આદમી પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તા, બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ગુજરાત વિધાનસભાના ભવનની અંદર એન્ટ્રી લેવી એ જ બહુ મોટી વાત છે અને એની અંદર બેસવું એ એનાથી મોટી વાત છે. અને બેસીને ગુજરાતની જનતા માટેના જે કાંઈ નિર્ણયો થતા હોય એ નિર્ણયોની અંદર ઊભા થઈ અને પોતાનો સૂર વ્યક્ત કરી શકવાની સત્તા પ્રાપ્ત કરવી એ બહુ જ મોટી બાબત છે. ગુજરાતમાંથી Visavadar, ભેસાણ, જુનાગઢના લોકોએ મને આ તક આપી કે હું વિધાનસભામાં બેસી શકું, અવાજ ઉઠાવી શકું, મુદ્દા મૂકી શકું અને અહીંયા જે કાંઈ ચાલે છે એ લોકોને જણાવી શકું, એવો મને અધિકાર આપ્યો, એવું મને પ્લેટફોર્મ આપ્યું, એ બદલ હું અમારા સૌ મતદારોનો આજે આ પહેલા દિવસે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. બીજી વાત કે આજે આ પહેલા દિવસે ગુજરાતની વિધાનસભામાં ગુજરાતના રાજ્યપાલશ્રીનું અભિભાષણ થયું. આ ભાષણની કોપી અમને આપવામાં આવી છે અને આ અભિભાષણ બાદ વિધાનસભામાં આજે પૂર્વ સભ્યો, જે વિધાનસભાના પૂર્વ સભ્યો હોય કે જેમનું નિધન થઈ ચૂક્યું છે, એમનો શોક પ્રસ્તાવ મુખ્યમંત્રી શ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યો. એ વખતે મેં Visavadarના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ ધીરજલાલ ફુલાભાઈ પટેલ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ઊભો થયો હતો અને અમારા ધીરજ ધીરજલાલ એટલે કે ધીરુબાપા Visavadarમાંથી અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા આવ્યા. ફુલાબાપાનો સંઘર્ષનો ઇતિહાસ ખૂબ મોટો છે. જુનાગઢના નવાબના શાસનમાં ખેડૂતોની દેવા માફી કરાવવા માટે ફુલાબાપાએ પોતાની જમીન પણ છોડી દેવી પડી હતી. એમની જમીનની પણ સરકાર દ્વારા હરાજી થઈ ગઈ હતી, તેમ છતાંય ખેડૂતોની દેવા માફીનો મુદ્દો એમણે છોડ્યો ન હતો અને એવા મુશ્કેલ પરિસ્થિતિમાં ફુલાબાપા જીવન જીવ્યા અને એ સમયે ધીરજ બાપાનો જન્મ થયો અને એમણે પણ સમાજ સેવાનો પોતાનો ઉજળો વારસો આગળ વધાર્યો. રાજનીતિમાં આવ્યા, ધારાસભ્ય બન્યા, નગરપાલિકાઓમાં, ગ્રામ પંચાયતમાં, સહકારી ક્ષેત્રમાં બધે જ પોતાનું યોગદાન આપ્યું. એવા સ્વર્ગસ્થ ધીરજલાલ ફુલાભાઈ રીબડિયાને મેં આજે શ્રદ્ધાંજલિ આપી. અને ત્યારબાદ ભારત સરકારે અમેરિકાના દબાવમાં આવીને ટ્રેડ ડીલ કરેલી છે. આ ટ્રેડ ડીલ છે એ ગુજરાતના અને ભારતના ખેડૂતોને જબરજસ્ત નુકસાન પહોંચાડવાની છે. પહેલા ગુજરાતની અંદર, ભારતની અંદર ખેડૂતો જે કાંઈ પાક પકવે છે, દૂધ પકવે, સોયાબીન કે કંઈ પણ પકવે છે, એ તમામ ખેડૂતોનો જે પાક છે એને એક તો પૂરતો ભાવ મળતો નથી, સિંચાઈનું પાણી મળતું નથી, પૂરતો ભાવ મળતો નથી, થોડું ઘણું માર્કેટમાં વેચવા જાય તો કડદો થઈ જાય છે. એ તકલીફો તો ખેડૂતો ભોગવી જ રહ્યા છે. પણ હવે ભારત સરકારે અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરી છે. ટ્રેડ ડીલ એટલે અમેરિકાના ખેડૂતો જે કાંઈ પકવે છે, ચાહે કપાસ પકવે છે, ચાહે દૂધ ઉત્પાદન કરે છે, ચાહે સોયાબીન પકવે છે, ચાહે કંઈ પણ, એ તમામ વસ્તુઓ ભારતમાં હવે અમેરિકા નિકાસ કરશે અને ભારત સરકારે ટેક્સ નહીં લે, આયાત ઉપર ટેક્સ નહીં લે. હવે અમેરિકાથી સસ્તું દૂધ, સસ્તો કપાસ, સસ્તું સોયાબીન જો ભારતમાં આવવા લાગે ટેક્સ ફ્રી, તો ભારતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલા દૂધનું શું, ભારતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલા કપાસનું શું? એની આજે અમે ચિંતા કરી. આજે અમે ભરપૂર વિરોધ કર્યો છે, સદનની અંદર પણ સૂત્રોચ્ચાર કર્યો છે અને બધી જ જગ્યાએ અમે માંગણી કરી છે કે આ જે ટ્રેડ ડીલ થઈ છે ટ્રેડ ડીલ રદ કરવામાં આવે. વધુ એક ચિંતાજનક બાબત એ છે કે અમેરિકાની અંદર જે પશુપાલન વ્યવસાય છે એ પશુપાલન વ્યવસાયની અંદર પશુઓને, એ ગાય હોય કે ભેંસ હોય કે અન્ય દુધાળા પશુઓ હોય, અમેરિકાના દુધાળા પશુઓને તેઓ માત્ર ઘાસ નથી ખવડાવતા આપણી જેમ, એ ફૂડ ખવડાવે છે, કેટલ ફૂડ જેને કહેવાય. એ કેટલ ફૂડની અંદર નોનવેજનો સો સો ટકા પાર્ટ હોય છે. અમેરિકાની અંદર કોઈ પણ ગૂગલ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે કેટલ ફૂડની અંદર નોનવેજ હોય છે, જેના કારણે ઢોર તંદુરસ્ત પણ રહે અને વધુ દૂધ આપે. હવે તમે વિચારો કે અમેરિકાના પશુપાલન વ્યવસાયમાં પશુપાલન કરતા લોકો અમેરિકામાં પશુઓને કેટલ ફીડના નામે નોનવેજ અને માંસાહારની આઈટમ ખવડાવે, એ માંસાહાર ખાધેલા પશુ જો છે, દૂધ, ગાય હોય, ભેંસ હોય, જે હોય, એનું દૂધ હવે ભારતની બજારોમાં વેચાશે અને આ દૂધ હવે મંદિરોમાં પણ જશે, આ દૂધ ગમે ત્યાં જશે. તો એ કેટલી વ્યાજબી વાત છે? અમે આ ટ્રેડ ડીલનો સખત વિરોધ કરીએ છીએ કે ભારતનું દૂધ ઉત્પાદન કરતા જે કાંઈ પશુપાલકો છે એને લાભ આપો, એને સરકારી યોજનાની સહાય આપો, એને મદદ કરો. એના બદલે અમેરિકા સાથે કોઈ પણ દબાવમાં આપણી સરકાર ઝૂકી ગઈ છે કે અમેરિકાએ આપણા ઉપર અઢાર ટકા ટેક્સ લગાડ્યો, આપણે અમેરિકા ઉપર ઝીરો ટકા ટેક્સ લગાડી દીધો. તો આટલી બધી મહેરબાની જે અમેરિકા ઉપર થઈ રહી છે એ વ્યાજબી નથી. આમ આદમી પાર્ટી આજે વિરોધ કર્યો છે. ફરી એક વખત Visavadar, ભેસાણ, જુનાગઢના અમારા સૌ કાર્યકર્તા આગેવાનોનો આભાર. જય હિન્દ.